લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news channel, જેમાં સોના ચાંદીના ભાવ જોઈ રહ્યા છો. તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના સોના ચાંદીના ભાવ કેવા ચાલી રહ્યા છે આ વિડીયોમાં જોશું. તે પહેલાં ચેનલમાં જે આપણા મિત્રો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌ પ્રથમ આજના ચાંદીના ભાવ જોઈએ તો આજે ચાંદીના ભાવ કેવા રહ્યા? તો એક ગ્રામ ચાંદી સિત્યાસી રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો છન્નું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર સાતસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ સિત્યાસી હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવમાં સાતસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે, તો આજનો બાવીસ કેરેટ સોનાના ગ્રામનો ભાવ છ હજાર સાતસો પચીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામનો ભાવ સડસઠ હજાર બસો પચાસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ સો લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો છત્રીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ અઠાવન હજાર છસો ને અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામનો ભાવ તોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ તેત્રીસ હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવની અંદર ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. તો સતત બીજા દિવસે બજાર વધી હતી. આભાર મિત્રો.